હા, અમારે 3 વર્ષ છે.
તમામ આઈટમ, તમામ વેરાયટી કેમ પણ.
અરે કાંઈ ઘટે ફૂલ બાગા જેવી.
મિત્રો, અમે આવી ગયા છે કરસાળ અને જો અમારા કિરણભાઈની સ્ટોલ મેકેલો છે અને આ રીતના આપણે ગોઠવણી કરી છે. હજી તો બધું શરૂઆત છે, ગોઠવે છે બધી બધી જાત જાતના ફટાકિયા તેમજ લાલ ટેટા. ગીતા, બીજું શું શું છે આમાં? એમ અમારે જો હિતોષભાઈ આવી ગયા છે ખડકવા માટે બધું ફટાકિયા ને એવું. શું કેવું છે કિરણભાઈ?
બસ મજા મજા.
હા, ત્યાં તમારું એડ્રેસ આપી ચાલો.
આ કળસાર ગામ નાળા પાસે વિજયભાઈ દુકાનની સામે.
હા, વિજયભાઈની દુકાનની સામે કરસાળ ગામ નાળાની પાસે, બરાબર? તો હે
બાબા સીતારામ.
બાપા સીતારામની સામે.
બાપા સીતારામ, જો આ તમે જોઈ શકો છો, બાપા સીતારામ કોલેજ છે એની સામે, બાપા સીતારામ નાસ્તા સ્ટોરની સામે અને કરસાળ છે. આપણે અહીં જવાનું છે, માળવા જવાનો રસ્તો છે ને ઊંસાકોડા જવાનો રસ્તો છે અને આ મેન રસ્તો છે મહુવાનો, બરાબર? તો લોકેશન તમને દીધું છે, તો ખરીદી કરવી હોય તો કરસાળના એટલા ગામડાના હોય તો તમે ખરીદી કરી શકો છો મિત્રો.
અને આ રોલ કિરણ લગનમાં ફોડો નહીં હતો.
તો મિત્રો આપણે નાને એવું ખાલી વિડીયો ઉતાર્યો છે, શૂટ કર્યો છે નાને એવો, તો સપોર્ટ કરજો. અને એટલામાં ત્યાં તમે રહેતા હોય એટલે આજુબાજુ ગામડામાં તો હે ને ખરીદી કરવા આવજો, આપણો મિત્ર જ છે. તમે પાછળ જોઈ શકો છો આ બધું તૈયાર કરે છે બધું, એ તો બધું સ્ટોલ ગોઠવો છે મતલબમાં.
કે.
હાલો મિત્રો, ચા પાણી પીવા માટે દેશી ચા બનાવ્યો હતો દેશી ચૂલામાં હો. એ તે આપણે મંગાળો કરીને અને પછી માથે બળતણ નાખીને બનાવ્યો ચા નરેશભાઈએ. હા, નરેશભાઈ જો બનાવ્યો અને અમે બે જણા છીએ ચા પીવા વાળા. હાલો ચા પી લઈ, મસ્ત બનાવ્યો પણ.